નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્ય સેવામાંથી નિવૃત્તિ થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકનું હું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત સરકારનો બેઠક બાદ મહત્વપૂર્ણ નિર્ણય, 62 વર્ષની ઉપરના પેન્શન માટે મોટી જાહેરાત કરી છે. જો તમે ગુજરાત સરકાર દ્વારા પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો, નિવૃત્ત કર્મચારી છો, તમામ માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકેલું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો સૌપ્રથમ તો ડીએ હાઇક રાજ્યના કર્મચારીઓ અને પેન્શનો માટે સારા સમાચાર છે. વાસ્તવમાં ઘણા અહેવાલો દાવો કરવામાં આવે છે કે આ વખતે ગુજરાત રાજ્યના કર્મચારીના મોંઘવારી ભથ્થા ગયા વખત કરતાં વધુ વધારો કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ વખતે આ અંગે અંતિમ નિર્ણય આવતા મહિને લેવામાં આવશે મિત્રો. તો રાજ્યના જે કર્મચારીઓને પેન્શન માટે તમને કહ્યું તેમ સારા સમાચાર. ઘણા અહેવાલ અનુસાર એવો પણ દાવો કરવામાં આવે છે કે આ વખતે કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં ગયા વખત કરતાં વધુ વધારો કરવામાં આવશે. સાથે સાથે વધારો 4% સુધી જઈ શકે છે. આ અંગે અંતિમ નિર્ણય આવતા આવતા મહિને લેવામાં આવશે. સાથે સાથે તેની જાહેરાત પણ સપ્ટેમ્બર પહેલા અઠવાડિયામાં થવાની અપેક્ષા છે મિત્રો. મોંઘવારી ભથ્થામાં 58% થશે. જાન્યુઆરી એપ્રિલ 2025 સુધીના All India Consumer Price Index data અનુસાર મોંઘવારી ભથ્થામાં વધીને 57.47% થયું છે. આના કારણે એવી અપેક્ષા છે કે 2025ના બીજા ભાગમાં કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 3%થી વધુ વધારો થઈ શકે છે. તો આમ મિત્રો જોઈ શકો છો, આગામી મહિનામાં આપણે એવી આશા રાખીએ છીએ કે 3%નો વધારો થાય અને મળતી માહિતી અનુસાર કે આવતા મહિને જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થામાં 3%નો વધારાની અનુમાન લગાવી શકીએ છીએ. ત્યારબાદ જો આવું થશે તો મિત્રો, સાતમો પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં 3% સીધો વધારો મળશે, જે તેને 58% સુધી લઈ જશે. જો કે બીજા 6 મહિનાની જાહેરાત માટે હજુ 2 મહિના લાગશે, તેથી સરકાર આ મહિને આંકડા પણ સામેલ કરી શકે છે મિત્રો.
તો આઠમો પગાર પંચ રાહ જોઈ રહ્યા છીએ. માહિતી માટે અમને તમે જણાવી દઈએ કે સરકાર દ્વારા દર 6 મહિને એટલે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું જાહેર કરવામાં આવે છે. પહેલી જાહેરાત જાન્યુઆરીમાં કરવામાં આવે છે, જેની ચૂકવણી માર્ચ એપ્રિલમાં શરૂ થાય છે. બીજી વખત ભથ્થામાં એટલે કે મોંઘવારી ભથ્થામાં જુલાઈમાં થાય છે. જો કે પગાર અને પેન્શનમાં વધારો સામાન્ય રીતે 2-3 મહિને વિલંબ પછી જ લાગુ કરવામાં આવે છે મિત્રો. તો રકમ તરીકે આપવામાં આવે છે. ડીએ સંબંધિત બીજા ડીએમ મુજબ દરેક જે ડીએ છે મિત્રો, તેને મર્જ કરવામાં આવશે. જો મર્જ કરવામાં આવ્યા બાદ તે મૂળ પગાર 50% સુધી પહોંચી પણ જશે અને ડીએ નક્કી કરવામાં આવે છે કે પરંતુ જ્યારે તે 50% સુધી પહોંચશે ત્યારે તેને મર્જ કરવામાં આવશે અને મર્જ કરવામાં ન આવતો હોય તો, પરંતુ જ્યારે નવો પગાર પંચ આવશે ત્યારે તેને શૂન્ય બનાવીને મર્જ કરવામાં આવશે મિત્રો. તો આ હતી મારી. Thank you very much.